Surat Dindoli મહાદેવનગર 3માં કોમન પ્લોટ ઉપર બાંધકામ કરી દેતા વિવાદ. સોસાયટીની જગ્યા ઉપર વિશાલ પાટીલ નામના વ્યક્તિ બાંધકામ કરી દેતા વિવાદ. આશરે 200 વાર ખુલ્લા પ્લોટમાં બાંધકામ કરી દેવાયું. ખુલ્લા પ્લોટ ઉપર 6 મહિનાથી બાંધકામની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ઓનલાઈન વોટર ઉપર એપ્લિકેશન કરતા છતાં પણ કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી. રહીશોએ surat મહાનગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી નહીં. રહીશોએ આક્ષેપ લગાવ્યો છે કે વિશાલ પાટીલ નામના વ્યક્તિ દ્વારા તેમને મારવાની ચીમકી આપવામાં આવી છે.
ડિંડોલી વિસ્તારમાં આવેલા મહાદેવનગર 3માં અજાણ્યા વ્યક્તિ દ્વારા સોસાયટીના કોમન પ્લોટ ઉપર બાંધકામ કરી દેતા સ્થાનિકોમાં રોષનો માહોલ જોવાય છે. જોઈ શકો છો કે મોટી સંખ્યામાં તે બાંધકામ વિરોધ જે સ્થાનિકો છે તે અહીં ઉપસ્થિત છે અને વારંવાર surat મહાનગરપાલિકાને રજૂઆત કરવા છતાં પણ આ બાંધકામનું કોઈ પણ રીતનું નિરાકરણ નથી લાવી રહી. ત્યારે એકાએક બાંધકામ કરી દેતા સોસાયટીના લોકો જે છે તે એકઠા થઈ ગયા હતા અને એકઠા થયા બાદ રોષ ઠાલવી રહ્યા છે. આપણે સીધા વાત કરીશું. જી, તમારું નામ અને કઈ રીતની તમારી રજૂઆત છે?
મારું નામ રાજેન્દ્ર સંતોષભાઈ ધનગર છે. હું સોસાયટીનો રહેવાસી છું. જ્યારથી સોસાયટી બની ત્યારથી 22 વર્ષથી હું પોતે અહીંયા રહું છું અને આ જે બાંધકામ ગેરકાયદે બાંધકામ જે થઈ રહ્યું છે એ અમારી સોસાયટીની જગ્યામાં થઈ રહ્યું છે. અમારે ગણપતિ મંદિર માટે અમે ભંડારો કરીએ છીએ, વાર્ષિક ઉત્સવ થાય છે તો અમે એ જગ્યામાં આજ સુધી કરતા આવ્યા છે. 15 વર્ષથી અમે એ જગ્યા સોસાયટીના કામ માટે વાપરીએ છીએ. તો આ ગેરકાયદેસર બાંધકામની રજૂઆત મેં 24/9/2025ના રોજ surat મહાનગરપાલિકામાં અધિકારી શ્રી, ઝોનલ અધિકારી શ્રીને મેં જાણ કરેલી હતી. એના પછી એ લોકોએ આવીને સ્લેબ તોડી ગયા. તે એના પછી પણ બાંધકામ હજી 20 ફૂટ આગળ વધી ગયું છે અને કોઈ અધિકારી, અત્યારે હું 4 દિવસથી ઝોન ઓફિસમાં રોજ ફરું છું, કોઈ અધિકારી મારી રજૂઆત સાંભળવા તૈયાર નથી. 2 દિવસ પહેલાં મેં ઓનલાઈન અરજી પણ કરી હતી. ઓનલાઈન અરજી પછી મને ફોન આવ્યો હર્ષ પાંડે કરીને સાહેબનો. મને એમને જાણ કરી કે અમે કામ રોકાવી દીધું છે, તોય છતાં કામ ચાલુ છે. અધિકારી લોકો કેમ રજૂઆત સાંભળવા તૈયાર નથી?
જી, આ કેટલા વાર જગ્યા છે અને કઈ જગ્યાએ પ્લોટ આવેલો છે ખુલ્લો?
અમારે આ 214 નંબર બાજુનો પ્લોટ છે, ત્યાંથી લઈને પેલા અંદર ખૂણા સુધીનો 4 પ્લોટની જગ્યાની આ ખુલ્લી જગ્યા અમારી સોસાયટીની છે. પ્લાનમાં પણ દર્શાવે છે, કોમન પ્લોટ છે. 22 વર્ષથી અમે એ જગ્યાનો યુઝ કરીએ છીએ.
હજી કોના દ્વારા આ બાંધકામ કરી દેવામાં આવ્યું છે?
આ બાંધકામ વિશાલ પાટીલ કરીને છે, એમની પ્રોપર્ટી આગળના ભાગમાં છે. ગટર ગલીની પાછળ એ લોકો બાંધકામ કરે છે અને માર્જિનનો દાવો કરે છે કે માર્જિનની જગ્યા છે. મારે અધિકારીશ્રીઓને એ પૂછવું છે કે ગટર ગલી પાછળ કઈ કઈ જગ્યાએ માર્જિન મળે છે અને આ બાંધકામની જવાબદારી કોને સ્વીકારી છે? આટલું મોટું બાંધકામ થઈ ગયું ત્યાં સુધી અધિકારી કેમ સપોર્ટ કરતા નથી?
કે કેટલા માળ ચડાવી દેવામાં આવ્યા છે અને કેટલું તેમના દ્વારા બાંધકામ કરવામાં આવ્યું?
3 પ્લોટનું બાંધકામ કરવામાં આવ્યું છે. સ્લેબ લેવલ સુધીનું બાંધકામ થઈ ગયું હતું. સ્લેબ તોડી ગયા પછી હજી એના પછી આ બાજુ 20 ફૂટ હજી આગળ આવી ગયા છે. અમારે આ સોસાયટીની જગ્યા છે, અમે આગળ અમારે કંઈ પ્રોગ્રામ કરવું હોય મંદિર માટે તો અમે ક્યાં કરીશું?
અરજી આપ્યા બાદ મહાનગરપાલિકા દ્વારા તોડાવવાની કે અન્ય કોઈ પણ રીતની કામગીરી કરવામાં આવી કે?
સ્લેબ તોડવાની કામગીરી થઈ હતી, એના પછી બાંધકામ હજી વધી ગયું છે. એ સ્લેબ તોડ્યા પછી બી બાંધકામ વધારે થયું છે.
હજી હું સીધા દ્રશ્યો તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે આ બાંધકામ કરી દેવામાં આવ્યું છે, 200 વાર જેટલી અંદાજિત જગ્યા કહેવામાં આવી છે ને આ બાંધકામ ઉપર જે હાલ જે બાંધકામ કરી દેતા તેઓ સ્થાનિક લોકો છે તે એકઠા થયા હતા, રોષે ભરાયા છે. આ તમામ જે બાંધકામ છે, ખાસી મોટી જગ્યા ઉપર આ બાંધકામ કરી દેતા જે સ્થાનિકો છે તે અહીં ઉપસ્થિત થયા અને આજ રોજ પોતાનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. પરંતુ વાત એ છે કે surat મહાનગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં આ જો આ ગેરકાયદેસર રીતે આટલું મોટું બાંધકામ કરી દેવામાં આવતું હોય બિલ્ડર દ્વારા, તો એક વિચારવા જેવી વસ્તુ છે. અલગ અલગ રીતે અલગ અલગ ક્વાર્ટરો ઉપર તેઓના દ્વારા રજૂઆત કરવામાં આવી છે, ત્યારબાદ પણ જે આ બાંધકામ છે તે અટકી નથી રહ્યું. તેના પરથી સ્પષ્ટ લાગી રહ્યું છે કે આ વ્યક્તિને કોઈનો પણ ડર કે કોઈ પણ અન્ય રીતની ગભરામણ નથી. તેનાથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે surat મહાનગરપાલિકા હોય કે અન્ય કોઈ મોટા વ્યક્તિનો ગજાના માણસ હોય, તેઓનો આ વ્યક્તિને ટેકો હોઈ શકે અને તેના કારણે આ આટલા મોટા ગજા, આટલી મોટી તેવડ ધરાવી આ બાંધકામ કરી રહ્યા છે. ધર્મેન્દ્ર રાણા, સત્યડે ન્યૂઝ, surat.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.